પ્રવેશ્યા આગમાં ત્યારે આગને મનમાં થયું, સીતાજી જ્યારે પ્રવેશ્યા આગમાં ત્યારે આગને મનમાં થયું કે હકીકતમાં તો આજે મારી પરીક્ષા થાય છે. એટલે આજ તમામ તમારા સન્માનમાં ગામડાની સરકારી પ્રાથમિક શાળાનો ચાર ચોપડી પાસ માસ્તર જો તમને હું કહીએ કે એની મને નવાઈ છે કે હું તમને કયા શબ્દોથી નવાજું. પણ આ બધાનો ભાવ છે ભાઈ વિવેકભાઈના નેજા નીચે અને પંડિત સાહેબના આશીર્વાદની નીચે તમે જે ગરીબોના ઝૂંપડાના આંસુ લૂછવાનું કામ કરો છો. મને આમંત્રણ આપવામાં આવ્યું ગઈકાલે તે કે સાહેબ તમારે વક્તવ્ય આપવા માટે આવવાનું છે અને અમારી જગદંબાઓ જે રોટલીઓ બનાવી અને અમારા ગરીબોના ઝૂંપડા સુધી જે વિસ્તરી છે, વિકસી છે અને આશીર્વાદનું રૂડું કામ કરે છે. એટલે મેં એમને કીધું કે ભાઈ હું ક્યાંય આમ તો બોલવા જતો નથી, પણ તમે જે જગદંબાઓની સેવાની વાત કરી છે એમને સંબોધન કરે એટલું બધું હું ભણેલોય નથી, પણ છતાંય એક વાત કરું કે હું એમના દર્શન કરવા જરૂર આવીશ, માયક મળે કે ન મળે. એટલે આજે હું તમારા દર્શન માત્ર જ આવ્યો છું કે મારે એવી જગદંબાઓના દર્શન કરવા છે કે જે આ બધી અવઢવ અને વિટંબણાઓની વચ્ચે પણ નાના નાના બાળકો અને ગરીબના ઝૂંપડા સુધી જે આંસુ લૂછવાનું રૂડું કામ કરે છે ને એના દર્શન કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે ને. એટલે પંડિતજી વિવેકભાઈ મારા નોરતા નવે નવ આજ પાસ, એનો મને વિશેષ આનંદ છે. જી વિવેકભાઈ. હા હા. એટલે જમવાનો ટાઈમ થાય છે અને હું વચ્ચે વિક્ષેપ ઊભો કરું છું, પણ આ વિવેક ક્ષમા કરજો. પણ જો આવડી સેવાની ભેખ તારી જગદંબા અને એમનો પરિવાર આ ભાવેણાની ધરતી ઉપર હોય અને એમને નવાજવામાં જો હું ન આવું અને મારા શબ્દો અહીંયા ઓલા ન થાય તો તો હું નગુણો કહેવાય. એટલે હું તમારા દર્શન કાજે આવ્યો છું. એટલે સૌથી પહેલા કંઈ પણ અવિવેક થાય એ પહેલા મને અમારા સાહિત્યનો કવિ યાદ આવે કે તમારા દર્શન માટે, તમને વખાણવા માટે કાંઈ એવા શબ્દો હું ભણ્યો નથી. તમે જે શહેરી કલ્ચરમાં તમે વિકસો છો, તમે જે જીવો છો એના કરતા તદ્દન વિરોધી વાતાવરણમાં બધા કામ કરીએ છીએ. ભણે તો હું M A B Ed with gold medalist છું, પણ અમે એવી નાનકડી જગદંબાઓ સાથે કામ કરીએ છીએ કે કદાચ તમારા જેવું તો નહીં, પણ તમારી નાની, તમારા કામની નાની બેન જેવું કામ અમે ગામડામાં કરીએ છીએ. એનો પણ આનંદ આ મંચ સુધી અમને ખેંચી લાવે છે કે સાહેબ ગામડું બોલે શહેર સાંભળે, એ અમારી જગદંબાઓનો પ્રતાપ છે. એનો પણ વિશેષ આનંદ છે. વિશેષ આનંદ તો ભાઈ વિવેકભાઈ અત્યારે મને કાનમાં કીધું કે ભાઈ તમે એવી રીતે આ બધાની સાથે જોડાયેલા છો કે એ જે unconditional help Secret for a better life નામની સંસ્થા ચાલે છે કે જે ગરીબોને ઘર ઘર સુધી જમવાનું પીરસે છે. એમાંય અહીંયા જે બેઠેલી મારી જગદંબાઓના માતાઓ છે ને એમનો જે પરિવાર છે એ એક એક કોઈ એકબીજાને ઓળખતો નથી અને છતાં એટલું રૂડું કામ ભાવનગરને ગૌરવ અપાયું કરે છે. એટલે માતાઓ તમને બધાને બે હાથ જોડી અને આ સમષ્ટિ આખી સૃષ્ટિ વતી તમારા ચરણોમાં શુભત્વ અર્પણ કરીએ છીએ કે તમારા લીધે આજ અમે ગૌરવાન્વિત થયા છીએ કે અમે ઈ ભાવનગરમાં રહીએ છીએ કે જ્યાં દોઢસો પરિવારો ઝૂંપડામાં ગરીબોના આંસુ લૂછે છે ને ઈ ભાવેણામાંથી આવું છું, ઈ આખા ગુજરાતને જઈને કહીશ. એટલે કાંઈ પણ મારી વાતને આગળ વધારવું પહેલા દસેક મિનિટની વાત કરીશ. જમવાનો તમારો ટાઈમ છે, બાળકો પણ ભૂખ્યા થયા છે, હું ક્યારનો જોઉં છું. લોક સાહિત્યના કવિ આજે તમને જોઈ અને મારા મુખે એવું બોલાવે કે લાગણીના જળ વડે મર્દન કરું છું, લાગણીના જળ વડે મર્દન કરું છું, મારા શબ્દો કાગળ ઉપર લખીને ઘસીને આજે ચંદન કરું છું. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ ઘસીને ચંદન કરું છું. અરે બે ગઝલ બે ગીતના પુષ્પ ચડાવી, બે ગઝલ બે ગીતના પુષ્પ ચડાવી અને મારી આ જગદંબાઓને સાષ્ટાંગ વંદન કરું છું, સાષ્ટાંગ વંદન કરું છું, સાષ્ટાંગ વંદન કરું છું. એટલે હું એટલું બધું ભણેલો નથી, એવડું મારી પાસે ભાષા ભંડોળ પણ નથી કે તમારા સેવા કામને હું બિરદાવી શકું, કારણ કે આ કળિયુગ ચાલે છે, ઘોર કળિયુગ છે. અને આ ઘોર કળિયુગમાં વિવેકભાઈ ને ભાઈ પરીખભાઈ ને એમની આખી ટીમ ભાઈઓ બહેનોની સરસ મજાનું કામ કરે ત્યારે મને એવું કહેવું ગમે, હમણાં વાત કરતા હતા કે ભાઈ ટ્રસ્ટ આટલા બધા બહેનો જે સેવાનું ભેટ ધારી અને રાત દિવસ જોયા વગર અડધી રાતના હોકારે ગરીબોના પેટ ઠારવાનું જે કામ કરે છે, એટલે આ દુનિયામાં બધા જ લોકો ભેગું કરવા માટે મથે છે. આપણે ખતરો કરવો હોય તો બાર રોડ ઉપર પાંચ ગાડીઓ આપણે બધા ઊભા રાખીએ કે ભાઈ ઊભા રહે ઊભા રહે, ક્યાં જાવ છો? તો કે હું લીલા સર્કલ જાઉં છું. કે કેમ? તો કે ત્યાં એક મારે પાર્ટીનો સોદો હાલે છે ને તો ત્યાં જવું છે. ઓકે જાઓ. તમે પાછા બીજી ગાડી ઊભા રાખો કે ભાઈ કઈ બાજુ કઈ બાજુ? અરે કે ભાઈ મારી દુકાન રેડી છે, કે હું દુકાન મૂકીને આવ્યો છું, ત્યાં કે કારીગરો કામ કરે છે, જાઓ જાઓ. પચાસ જણાને ઊભા રાખો ને એ બધા જ પોતપોતાનું પેટીઓ પોતપોતાની આજીવિકા રળવા માટે આ કળિયુગમાં દોડે છે. એટલે વિવેકભાઈ, તમારી આ unconditional help સંસ્થાને જોઈ અને મને આ શબ્દોનો એવો પ્રાસ ઉજે કે બધાય જ્યારે ભાવેણામાં અને આખી દુનિયા ભેગું કરવા મરતી હોય ને ત્યારે અમારા વિવેકભાઈ ને આ દોઢસો જગદંબાયું બધાને ભેગા કરવા માટે જીવે છે. એનો પણ વિશેષ આનંદ વ્યક્ત કરવા માટે હું પચાસ કિલોમીટરથી તમારા દર્શન આવ્યો છું. મારું ગામ તો અહીંયાથી બહુ દૂર છે.
એટલે બહુ આનંદ થાય. અમારું ભાવેણું કાયમ આમ ગૌરવ લે જ છે, અને આજે વિશેષ ગૌરવ લે કે અત્યારે તમે બહેનોને પૂછો ને, હમણાં ભાઈ બેન એન્કર બહુ સરસ વાત કરતા હતા, એટલે બધા પાસે એક્સક્યુઝ છે, એક્સક્યુઝ દલીલ છે, બચાવ પ્રયુક્તિ છે. એ કે બેન કેમ હમણાં કાંઈ, એટલે આપણી પાસે સો બાના હોય, કામ એક હોય તો સો બાના હોય. હમણાં તો જો નહીં કે તમારા ભાઈને ક્યાં ક્યાં મજા રહે છે એમ કરીને આપણો આખો અધ્યાય શરૂ થાય છે. ત્યાં હું વિશેષ સમય નથી લેવો, મારે મારી વાત પૂરી કરવી છે. એટલે આ બધાની વચ્ચે, એક્સક્યુઝની વચ્ચે, બધી જ દલીલ બાજીની વચ્ચે હમણાં અહીંયા બે બહેનોના દર્શન થયા, બેનની વાત કરી, રક્તદાનની વાત કરી, અહીંયા હું કેટલાક સિનિયર સિટીઝનોનો બહેનોની વાત મને પંડિત સાહેબે ફોનમાં કરી ત્યારે મને એટલો બધો ગૌરવ થાય કે જે પગે હાલી શકતા નથી અને ગોઠણ ને ઢીચણ એના ઘસાઈ ગયા છે, અને એ ઘસાયેલા ગોઠણે વિવેકભાઈ, એ ઘસાયેલા ગોઠણે જ્યારે જગદંબા એના ઘરે રોટલીઓ કરતી છે ને, અને એ રોટલી જ્યારે કોઈ ગરીબનો દોડતો દોડતો અને કપડા અડધા પહેરેલા અને અડધા નહીં પહેરેલા હોય અને કાળો મહેશ ને દોઢ ઇંચ મેલનો થર જામી ગયો છે ને છોકરાના મુખમાં જ્યારે આ જગદંબાએ બનાવેલી આ રોટલી જ્યારે એના પેટમાં ને એના મોઢામાં પડશે ને, ત્યારે આ મંચ ઉપરથી અને મા સરસ્વતીની સાક્ષીએ આ નવલા નોરતાના પાવન દિવસે બહુ જવાબદારીપૂર્વક તમને કહું છું કે દ્વારકાધીશ ઠાકોરજીને તમે જમાડતા હોય ને એનું પુણ્ય તમારા ઘરે આવે છે, યાદ રાખજો. એ બાળક નથી, એ ભગવાન કાળિયો ઠાકર તમારા હાથે બનાવેલી રસોઈ કંઈક જમવા આવતો હોય કે ના આવતો હોય એની આપણને શું ખબર હોય. એટલે તમારું કામ એ જગદંબા અને ઠાકોરજીને સુખી કરવાનું, ઠાકોરજીનું પેટ ઠારવાનું કામ કરે છે. એટલે માં ભગવતીની સાક્ષીએ માં નાનકડી જગદંબાઓએ મોટકડી જગદંબાઓના કાર્યક્રમમાં ઉપરવાળી જગદંબાઓને રાજી કરવા માટે દીપ પ્રાગટ્ય કર્યું ત્યારે જ મેં કીધું હતું કે તમે જે કામ કરો છો ને એ ગંગાનું પુણ્ય નાયા બરોબર છે. ફરી એક વખત બહુ જવાબદારીપૂર્વક માં સરસ્વતીની સાક્ષીએ વિવેકભાઈ તમને બધાને એમ કહું છું કે આમાંથી કોઈ તમારા પિતૃઓના, તમારા કે તમારી હાથ પેઢીઓ આવતી છે એના જો ગંગાજીના દર્શન કરવા માટે હરિદ્વાર જવાય કે ન જવાય, પણ ભાવથી જમાડેલો કોળિયો જે દિવસે ગરીબ ઝૂંપડાનું બાળક જમશે ને એટલે સાતસો નહીં પણ અનંત અનંત કોટી કોટી ગંગા નાયાનું પુણ્ય તમારા ઘરે આવશે. એનો ભરોસો આ મંચ ઉપરથી પ્રાથમિક શાળાનો માસ્તર તમને સરસ્વતીની સાક્ષી આપે છે. એનો પણ મને ગૌરવ છે કે તમારા હાથે ઠાકોરજી આવું રૂડું કામ કરાવે છે. અને આ જે સંસ્કાર આ ભાવેણાના છે, મને ફોનમાં વાત કરી કે આવી રીતનો કાર્યક્રમ છે ને તમારી હાજરી આપવાની છે, અને યુવરાજ સાહેબ છે એ જગદંબાઓને વધાવવા માટે પાંચ દસ મિનિટ પણ એને હાજરી આપવાના છે. બહુ વ્યસ્ત શેડ્યુલ હોય છે, પણ હું તમને એમ કહું આજે કે તમારા રૂડા કામના એવડી મોટી નામના અને પ્રસિદ્ધિઓ હોય કે આખા જગતને ગૌરવ અપારનો અઢારસો પાદરનો ધણી તમારા કાર્યક્રમમાં આવવાની ખાલી હા પડે ને એ જ તમારી અનકન્ડિશનલ હેલ્પનું સૌથી મોટું સ્વમાન છે અને સૌથી મોટું સ્વાભિમાન છે.
એટલે આ ભાવેણાએ વાવ્યું છે ને, ઈ આ બધા વિવેકભાઈને લઈ નિસ્વાર્થ ભાવે બધા લણી રહ્યા છે. ભાવેણાની ધરતીએ લોકોને શીખવાડ્યું છે આ સાહસ અને મુકદ્દર એ આ ભાવેણાની પવિત્ર ધરતીમાંથી કાયમ જન્મ્યું છે. એટલે તમારા ઘરે શ્રીમદ ભાગવત ગીતા બેસાડી શકો કે ન બેસાડી શકો, અહીંયા બેઠેલી જગદંબાઓ અને એમના પરિવારને હું ફરી એક વખત કહું છું કે હો હો શ્રીમદ ભાગવત ગીતા તમારા ઘરે તમે બેસાડો ને જો પુણ્ય મળે ને, એ કામ તમે ઓલરેડી વર્ષોથી ઘરે કરી રહ્યા છો, એનો પણ કાયમ આનંદ અને મસ્તી રાખજો કે અમે બહુ રૂડું કામ કરી રહ્યા છીએ. એટલે આ બહેનોના બહુ બધા વખાણ થાય, પણ મને હું બિલકુલ અવિવેક નહીં કરું કે એમની પાછળ એવું કહેવાય છે કે ભાઈ દરેક પુરુષની, સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, કંઈક ને કંઈક એના આશીર્વાદ હોય છે. પણ હું આજે એમ કહું છું કે ઘરની અંદર જો જગદંબાઈઓ આવું રૂડું કામ લઈ અને ઠાકોરજીની સેવા કરવાના ભૂમદા આશયથી કામ કરે, ત્યારે એમની પાછળ એમના પરિવારનું પણ બહુ મોટું યોગદાન અને બલિદાન હોય છે, એને આપણે ક્યારેય વિસરશું નહીં અને ભૂલીએ નહીં. એટલે મારી આજે વિવેકભાઈ તમારી પરવાનગી હોય તો ઈચ્છા છે કે એમના અહીંયા બેઠેલી જગદંબાઓનું તો સન્માન આપણે કરશું જ, પણ એમના પરિવારને ઊભો થઈને આપણે બધા ઊભા થઈને તાળીઓ પાડીએ કે તમારા ઘરે આવી જગદંબાઈઓ છે એ સેવા કરી અને ગરીબોના ઝૂંપડા સુધી પહોંચીને કામ કરે છે. એટલે અહીંયા જે તમારી માવડીઓને બહેનો જે રોટલી અને સેવાનું કામ કરે છે, એમના પરિવારમાંથી જે કોઈ હોય ને એને હું વિનંતી કરું છું કે તમે તમારી જગ્યાએથી ઊભા થાવ અને મારો અવાજ જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી બધા જ લોકો એમને તાળીઓના ગડગડાટથી એમને સન્માનિત કરે. તમે તમારી જગ્યા ઉપર ઊભા થાવ અને અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન કાળિયા ઠાકર અને મા સરસ્વતીને આ નવલા નોરતાના પાવન પ્રસંગે વિનંતી કરું છું કે બાપ, આ ભાવેણાની ધરતી ઉપર મહારાજા કૃષ્ણકુમારસિંહના વારસદારો જેવા અમારી જે જગદંબા એવું સેવા કામ કરે છે, એના ઘરે ક્યારેય દુઃખનો ઓછાયો પણ ન પડે એવા મંગલ રૂડા આશીર્વાદ તમારા ઘરે કાયમ લીલા અને સુખના તોરણ ઝૂલતા રહે. અમારે પ્રાર્થના કાંઈ કરવી જ ન પડે. તમે જે સેવા કરો છો ને એ સીધી સ્વર્ગના દરવાજા સુધી જાય છે. એનો પણ વિશેષ આનંદ જોરદાર તાળીઓથી એમના પરિવાર અને આ બધા જ બહેનોને આપણે વધાવીએ કે તમારા રૂડા આંગણે આવી જગદંબાની સેવા કરવાના તમે સહભાગી બન્યા છો, એટલે તમને આખી ટીમ અને પરિવાર વતી તમારા ચરણોમાં વંદન કે તમારા ઘરેથી ઠાકોરજીનો રોટલો નીકળે છે ને એનો પણ ભાવેણાને ખૂબ ગૌરવ છે. તમારો સૌનો ખૂબ ખૂબ આભાર.